દિયોદરને જિલ્લો જાહેર કરવાની માંગ વધુ પ્રબળ બનવા પામી છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની કોર્ટમાં જવાની ચીમકી. ન્યાય નહીં મળે તો highcourt અને સુપ્રીમ કોર્ટમાં જઈશું તેવું ભરતસિંહે કહ્યું છે. જિલ્લો ન આપવો હોય તો અમને બનાસકાંઠામાં જ રાખવો તેવું ભરતસિંહે કહ્યું છે. દિયોદર પર ખતરા કરવાનું બંધ કરો તેવું જાહેર જનતાની સમક્ષ કહેવામાં આવ્યું છે. તો દિયોદરને જિલ્લો જાહેર કરવાની માંગ વધુ પ્રબળ બની છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે highcourt અને સુપ્રીમ કોર્ટમાં જવાની ચીમકી ઉચ્ચારી છે.
highcourt સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા highcourt નો વકીલ રાખવો પડે, જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે, પરંતુ આપણે લડવું છે. આપણને અન્યાય થયો છે. જે કોઈ વિષય થયો હોય, જે નિર્ણય થયો હોય, માન્ય ધારાસભ્યશ્રીએ પણ પ્રયત્ન કર્યા છે. હું જે આજે મંચ ઉપરથી કોઈ કોંગ્રેસ ભાજપ નથી કરવા માંગતો. આજે ભાજપના પણ આગેવાનો આપણા સમર્થનમાં છે, કોંગ્રેસના આગેવાનો છે, જાહેર જનતા છે, સ્વૈચ્છિક સંસ્થાઓ છે. ત્યારે દિયોદરને અન્યાય થાય એ નહીં ચલી લેવાના. ઘણા બધા આગેવાનોને, ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે. ના, હું તો વિનંતી કરું છું કે દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલા થઈ ના કરતા. એનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે. આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે, અનશન પણ કરવું પડશે.